રામ રામ ભાઈ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી. તો ભાઈ, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ને બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ ભાઈ. તો કુબોટા ભાઈ ગયું હતું રોટાવેટરમાં ને આપણું 5245 તો ભાઈ હજી એની સિઝન મોડી આવશે ને આપણું 254 થ્રેસરમાં. તો હાલો ભાઈ, જરીક ગાભો મારી લઈ પછી નીકળીએ. આજે જવાનું છે ભાઈ ઋત્વિકભાઈને ત્યાં. એ પણ ભાઈ બહુ મોટા એવા યુટ્યુબર છે ને બહુ સારું એવું એનું તો ભાઈ હાલી ગયું. તો હાલો, આજે એનો માંડવો કાઢવા જવાનો છે. અને અમારા ભાવિનભાઈ આજ દવા સાઈટીથી શીકું લીએ હે. હાલો તો ભાઈ, મળીએ સીધા ઋત્વિકભાઈની વાડીએ. તો ભાઈ, હાયલા આવે એ છે ભાઈ ઋત્વિકભાઈ વ્લોગર. કા ભાઈ, બીજાના વિડીયો બનાવવા તો મજા આવે? હા હા, તે જવા દે હાલ, 1:45 વાગ્યા છે. હાલ હાલ, તું લગભગ 3 વાગે જ માંડ આવી. કોને ને લેવા જવાના હે? ઓલી વાડી, ઓરિયા વાળી ગામમાં. આજે જવા દે હાલ, તો હું ને જગો બે હણગારીને તૈયાર રાખી. ઓહો, ફોર વ્હીલ લઈને મજૂર લેવા જવા? હા, તે અહીં લઈ આવીને તો રાખ આગળ. હાલો, હું ને જગો જઈ જ છે. ડેલા બાણે ના કાઢતો ને ગોબો પડી જાય હો. હાલો ભાઈ, આમથી આવી ગયા છે જગુભાઈ, જે ખોટું બોલવામાં માસ્ટર છે ભાઈ. માસ્ટર ને માસ્ટર માઇન્ડ છે. હાલો. થોડોક આઘું રહેવાય ભાઈ, નકર આગળ આપણે ઓલાને કહેતા હતા ગોબો પડી ગયા હે, આપણો ગોબો ઉપડી ગયો. તો ભાઈ, ચાલુ કરી દીધું હે ને તમે જોઈ શકો. ને ધૂળ પણ તમે જોઈ શકો.
મોકલાવી જ દે મારો વાલા. તો ભાઈ, તમે જોઈ શકો છો, ચાઇનામાં માંડવી નથી માતી. તો ભાઈ, ઋત્વિકભાઈને આપણે પૂછ્યું કે ચાઇનાનું રિઝલ્ટ એને કેવું લાગ્યું, બરાબર હે? તો ભાઈ, આ છે ઋત્વિકભાઈ.
યુટ્યુબર.
હા, યુટ્યુબર, હા, યુટ્યુબર છે. તો ભાઈ, હા ભાઈ, તો સાચું કયો, તમને આ ચાઇનાનું રિઝલ્ટ કેવું લાગ્યું?
ઓલી બાજુ વાળો અહીં સંભળાતો અવાજ તમને બતાવો, બાજુ. મિત્રો ભાઈ, હે ને ચાઇના વાળામાં કઢાવજો ભાઈ, ચોખ્ખી નથી કરવી પડતી, બહુ ફાયદો થાય છે ભાઈ. તમે ઓલા ભાઈ 2-5 દી આપણા થાય, ખેડૂતને ભાઈ હલવું પડે ભાઈ. આ બહુ જોરદાર રિઝલ્ટ છે ભાઈ, બહુ કામ સારું છે ભાઈ. અને ભાઈ, ડાઠા ખાલી કોક કોક આવે, એમાં બે જણા નાખો, ડાઠા વીણતા જાઓ ભાઈ, તો કાયદેસરનું કામ છે ભાઈ. ને બધી રેતી બેતી કાંઈ આવતું ડાયરેક્ટ મારે ગુણી ભરવાની છે. જોવો તમે, રિઝલ્ટ બતાવો ભાઈ એને.
તો ભાઈ, આપણે આશીષભાઈની માંડવી કાઢીને નીકળી ગયા અહીં. અને થોડીક ઉતાવળ હતી એટલે વિડીયો ઉતારવાનું ભાઈ વેરું ના આવ્યું. સારી એવી માંડવી થાય, 5-6 વીઘાની માંડવી હતી ભાઈ, 150 મણ જેવી અટકર છે. અને જે જોવા આવ્યા એ બધા એમ જ કહેતા હતા કે ભાઈ, 150 મણ જેવી થઈ જશે. તો બહુ સારી એવી માંડવી કહેવાય. 39 નંબર માંડવી હતી ભાઈ. ને ચાઇનાનું રિઝલ્ટ પણ સારું છે, બરોબર ભાઈ. કેમ કે જોવા આવ્યા એમાંથી ભાઈ ઘણા એવો કહેતા હતા કે બહુ એવું ખાસ નથી, પણ ભાઈ કહીએ તો છે ને માંડવી છે ને ચાઇનામાં માતી નહોતી. થ્રેસરના જે મેન ચાઇણો હોય ચારવાનો, એમાં માતી નહોતી. એટલે વિચાર કરી લેજો કે માંડવી કેવી આવતી હોય. અને એ પણ ખાલી બે જણા ઓરતા હતા.
બરોબર, એ માપે માપે તોય માંડવી માતી નહોતી, એવી માંડવી આવતી હતી ભાઈ. તો માંડવી પણ સારી એવી થઈ જાય. ને ચાઇનાનું ભાઈ રિઝલ્ટ કહીને તો ભાઈ 80%, 70થી 80% જેવું રિઝલ્ટ છે. કેમ કે ભાઈ કોક દાઠું તો આવે અને મેં ભૂકો આખો આવે ને એના માટે થઈને ભાઈ મારું કટર પોળું છે થ્રેસરનું, એટલે થોડુંક દાઠું આવે એના લીધે. તો ભાઈ આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ અને નવા વિડીયોમાં મળીએ. ત્યાં સુધી બધાને રામ રામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.